આજે એક વિડીયો જોતા હતા અને વિડીયો તો ધ્યાન પર આવ્યું કે ભાઈ, એક લોક સાહિત્યકાર હકાભા ગઢવીનો જે કડવો અનુભવ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે થાય છે અને એની અંદર સિટી સ્કેનની અંદર કોઈ લાઈન બનેલી અને એમને એમની ઓળખ છતી કરવા છતાં પણ જે ત્યાંના ડૉક્ટરશ્રી હતા એના દ્વારા જે અપમાનિત કરવામાં આવ્યા છે અને લઈ અને હકાભા ગઢવીના શબ્દો મીડિયાની અંદર ફરી રહ્યા છે. આ તબક્કે ખાસ મારા હકાભા ગઢવીજીને જણાવવું છે કે આપ તો સેલિબ્રિટી કહેવાતી સેલિબ્રિટી છો, સમગ્ર ગુજરાત તો વર્ગ જાણે છે અને ન માત્ર કોઈ એક પક્ષાપક્ષીથી પર છો આપ, કોઈ એક બીબામાં તમારે ટરવાની જરૂર નથી. પણ હા, એ ચોક્કસ કહીશ કે આપના જે મિત્રો છે, ખાસ કરીને માયાભાઈ આહિર હોય, કીર્તિદાન ગઢવી હોય, એ સિવાયના બે ત્રણ કલાકારશ્રીઓ ગઈકાલે વિધાનસભા ગૃહની અંદર માનનીય જીતુભાઈ વાઘાણી સાથેની મુલાકાત હતી. એ કયા હેતુસર મુલાકાત હતી એ એમને ખબર, પણ જરા એમને કહેજો કે તમને આખો ગુજરાતનો વર્ગ જે તમને માથે મૂકેલા છે અથવા તો માથે ચડાયેલા છે અને કોઈ એમાં પક્ષાપક્ષીથી તમે કોઈ પક્ષ સાથે જોડાયેલા વ્યક્તિ નથી અથવા તો કોઈ પક્ષની તમે કોઈ જેને કહેવાય કે જાહેરાતોમાં ઉતરેલા નથી અને ત્યાં તમે કોઈ એવા ટેકનિકલ મુદ્દા ઉપર તમે સેલિબ્રિટી થઈ અથવા તો તમે આવું ચાસાની બેસ્યા પછી પણ તમે જો આવું કોઈ કોમેન્ટ કરો છો તો સો ટકા શંકાની સોય તમારા પર પણ ઊભી થાય છે. એટલે તમારા જોડે જે તકલીફ પડી છે આજે એ ખાસ ગુજરાતની પ્રજાને તો તમે કઈ જરાય વાંધો નથી, પણ તમારા મિત્રોને ચોક્કસ કહેજો, ભાઈ શ્રી કીર્તિભાઈને ખાસ કહેજો, કારણ કે ચાર પાંચ દિવસ અઠવાડિયા પહેલા ગુજરાતભરના સ્માર્ટ મીટરોનું એ સમર્થન કરતા હતા કે સ્માર્ટ મીટર લગાવવું જરૂરી છે. એમને કોઈ જગ્યાએ સ્માર્ટ સ્કૂલની માટે કોઈ દિવસ બોલ્યા બોલેલા સાંભળ્યા નથી કે સિસ્ટમ એજ્યુકેશન સિસ્ટમની જે ગોટ ખોલાઈ ગઈ છે ગુજરાતની અંદર એમાં ક્યારે બોલેલા સાંભળેલા નથી. જે જેને કહેવાય કે કરપ્શન હાયર લેવલ છે એ પણ કોઈ કહેવાતું નથી. નાના નાના જે ઇન્સિડન્ટો નવરાત્રિથી શરૂઆત કરી અને અત્યાર સુધી કે કેટલી નાની નાની દીકરીઓને પિંકી નખાઈ એ બાબતે કોમેન્ટ કર્યું તો ખૂબ સારું હતું. તો તમે તંત્રના એજન્ટ બના કરતો પ્રજાના જેને કહેવાય કે જે પ્રજાએ તમને માથે ચડાયા છે એમના માટે બે શબ્દો રાખશો તો ખૂબ તમારું જેને કહેવાય કે પ્રજા ઉપર ઋણ તમારું ચૂકવાશે. બાકી સરકારના એજન્ટ બનવાનું છોડજો ભાઈ. તમને જે જગ્યાએ જે કામ સોંપ્યું છે અથવા તો જે કામની અંદર તમે જે ફિલ્ડની અંદર જોડાયેલા છો એ ફિલ્ડને પકડી પાડો, નહીંતર આ બધા તાઇફા છોડ દો. હકાભા ગઢવીને ખાસ વિનંતી કરીશ કે તમારા જરા મિત્રોને કહેજો કે કઈ એજન્સી અથવા તો તમે કઈ ટ્રીટમેન્ટ લેવા માટે વિધાનસભા ગૃહમાં ગયા હતા. ધન્યવાદ.